નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ અભિનેત્રી ઐશ્વર્યા રાય દર વર્ષે મુંબઈમાં ત્યારે જીએસબી ત્યારે ગણપતિ પંડાલની મુલાકાત લે છે. આ વખતે પણ ત્યાં પહોંચી હતી અને તેની પુત્રી આરાધ્યા બચ્ચન સાથે ગઈ હતી. માતા અને પુત્રી બંને બાપાના દર્શન કર્યા અને આશીર્વાદ લીધા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે તેમના વિડીયો અને ફોટો સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ કરી રહ્યા છે. જો કે કેટલાક લોકો આરાધ્યા વિશે પ્રશ્ન કરી રહ્યા છે કે તે આટલી વિચિત્ર કેમ દેખાઈ રહી છે, તેને શું થયું છે? આ પહેલાં કરતાં થોડી અલગ દેખાતી આરાધ્યા વિશે ફેન્સ અલગ અલગ અટકળો પોસ્ટ કરી ચિંતા કરી રહ્યા છે. મળતી વિગતો વાત કરીએ તો વિડીયોમાં જ ઐશ્વર્યા રાય બચ્ચન અને આરાધ્યા બચ્ચન ભગવાન ગણેશના ત્યારે આશીર્વાદ લેવા માટે ભક્તોની ભીડમાં પસાર થાય છે. બંને સુંદર સ્મિત સાથે બધાનું સ્વાગત કરે છે. તેઓ પંડાલમાં પ્રવેશતા પહેલા સેલ્ફી માટે પણ રોકાયા છે. વધુ જણાવી દઈએ કે અભિષેક અને ઐશ્વર્યા છૂટાછેડાના સફા ત્યારે મિત્રો સમાચાર ખૂબ જ ચર્ચામાં હતા, પરંતુ થોડાક દિવસ પહેલા જ બંને સાથે જોવા મળ્યા હતા અને છૂટાછેડાની અફવાઓ અંત લાવ્યા હતા. તે અમિતાભ બચ્ચન સાથે આરાધ્યાની સ્કૂલમાં વાર્ષિક કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ ઉપરાંત ઐશ્વર્યાએ ત્યારે અભિષેક તેના ઓગણપચાસમાં જન્મદિવસ શુભેચ્છા પાઠવી હતી. ઐશ્વર્યા અને અભિષેકે બે હજાર સાતમાં પણ લગ્ન કર્યા હતા. ચાર વર્ષ પછી બે હજાર અગિયારમાં પુત્રી આરાધ્યાનો જન્મ થયો. અને વર્કફ્રન્ટ વિશે વાત કરીએ તો તે ઐશ્વર્યા છેલ્લા મણિરત્નમ ત્યારે ફિલ્મ પોન્નિયિન સેલ્વન પાર્ટ વન અને પાર્ટ ટુમાં જોવા મળી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.